જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજા છે. આપણે ઘણા સમયથી બ્લોગ નતા આવતા અને આજ આપણો ભાઈ રાહુલના ખેતર આવી ગયા ને આપણે મને એવું લાગ્યું લાઈવ બ્લોગ બનાવવો પડશે, તો આપણો ભાઈ બ્લોગ બનાવીને કેમેરો કરી દીધો ચાલુ. અને રાહુલ આમ જો તું કાંઈક બોલ આમાં.
આટલું આટલું જ રહેવા દો ને. હા હા, તાણે એટલું આવે. હા, રાખો. સારું. એ હા.
મિત્રો, આપણે હવે આ ફરતી કોર ખેતરના શેઢા આંટે મારી લેવી, આંટે આંટે ફરી લેવી અને પછી આમ ફતાવી પહેલાં. તો ચલો મિત્રો, આ આગળ ઢેફા હ પણ એ તમને બતાવી દેવી. આગળ તો આલે હવે જોવાનું બધું. શું થયું?
હેલો હેલો.
મિત્રો, રાહુલનો ફોન આવી ગયો તો હું એકલો હાલે જોઈ આવશે પાછો. મિત્રો, એક નંબર લોકેશન મસ્ત આ બાજુનું જોઈ લે. ખાલી લોકેશન તમે જુઓ, પાછળનું બેકગ્રાઉન્ડ. હું આ બાજુના ફરતા ખેતર બતાવું. અત્યારે મિત્રો ડાંગર બહુ હોય એટલે હું ડાંગરના વિડીયો તમને અત્યારે બતાવું. ના, ઘણા સમયથી આપણે વિડીયો નથી આવતા, પણ આપણે ટાઈમ પણ નથી મળતો એટલે વિડીયો પણ નથી બનાવતા. મન થઈ જાય ને આ બહાર ક્યાંક આવ્યો હોય તો વિડીયો બનાવી, બાકી વિડીયો નથી બનાવતા. તો ચલો મિત્રો, બહુ મિત્રો પાછળ રહી ગયો હો. મિત્રો પાછળ આવો સિનેમેટિક ઉતારે એ આપણા મન મીકવાના હા, એટલે આપણે જોતા કેવી રીતે ઉતારે ઉતારે.
તારે ઉતારું કે
મારા નહીં ઉતારો. બાકી આ જ ખાલી મસ્ત હ, બાકી બીજા બધા ઢેફા જ છે. સારું.
હા. હમ.
શું કરે છે? તાર કાંઈક બોલવાનું હમાજ. મિત્રો, આપણે વિડીયોમાં બોલતો નહીં, એનું કંઈક બોલવાનું કાંઈક કરવું પડશે. શરમાય મિત્રો, શરમાશ ને. હાલ સિનેમા ઉતારી લીધા તો આપણે જતા આવી જવું નહીં હાટમાં.
કેનલ ઉપર જો, એને કરતા ના ઉપર જવી.
ઉપર. હા મિત્રો, હવે ઉપર જવી કે ઉપર જતા આવી. આમ કેન્સર રાખ્યું, આમ ઉપડી. હા, ચેડીમાં હાલવાની મજા મિત્રો. આ ખેતર અને આવા જગ્યામાં જ મજા આવે. બાકી તો રાહુલ આવો બીજી મજા આવે જાય
ના હોય.
તો પછી ચલો આપણે મિત્રો જવી કેનાલ ઉપર.
મિત્રો, આવી ગયા હવે તલાવડી. હા મિત્રો, મશીને ચાલુ ને આ પેલા બાવળી હતા બહુ, પણ કાઢી નાખે, મસ્ત રોડ થઈ ગયો છે સુધી. મિત્રોને મોજ આવે હતા અને મિત્રો, મોજ આવે એવું જ છે. ના, મશીન પર ચાલે.
મિત્રો, તમે આવો તો ઘરે જવાનું મન ના થાય.
સાચું સાચું. ઠેઠ પારા સુધી આવી તું. તો અમે ઘરે પણ અમે મેન મકસદ અમારો વિડીયો બનાવવાનું નહોતું, અમે ખાલી આંટો મારવા આવ્યા હતા. પણ આ નાકું તોડવાનું નહોતું અને મને એમ થઈ ગયું લાઈન કે વિડીયો બનાવી જાય, વિડીયો બનાવી લીધો પછી. તો ચલો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આના વિડીયો મેં જો ટાઈમ મળશે તો આવતા રહેશે, બાકી તો કાંઈ કહેતા નથી. તો કેમ્પિંગ બેમ્પિંગ કરવી તો કદાચ આવો. તો ચલો મિત્રો, નવા વિડીયો સાથે મળવી. Bye bye.
તો આજે મેં બહુ ફરી લીધું, વ્લોગનો એન્ડ કરવી. આવાના મળ્યા આવા નવા નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.